કોઈથી નારાજ થઈને દરવાજો ભલે બંધ કરો સાહેબ, પણ સંબંધ સુધરે એવી આશા રાખીને બારી હંમેશા ખુલ્લી રાખો. હંમેશા યાદ રાખજો સાહેબ કે આ સંસારમાં સૌથી સુખી માણસ એ જ છે જે પોતાના ઘરમાં શાંતિ મેળવે છે. ખરેખર તો સાહેબ ભવિષ્ય હોતું જ નથી, આપણે તેનું નિર્માણ કરવું પડે છે. ભગવદ્ ગીતામાં લખ્યું છે સાહેબ કે પરિવર્તનથી ક્યારેય ડરવું નહીં. જેટલું સારું ખોઈ રહ્યા છો એનાથી લાખ ગણું સારું મળશે. ખોટી વાતો કરવા માટે માણસો નથી રાખવા પડતા સાહેબ, અને સાચી વાતો સાબિત કરવા માટે હંમેશા વકીલ રાખવા પડે છે. સમાજની પરવા ત્યારે જ કરવાની સાહેબ, જ્યારે એ તમારા ઘરનો ખર્ચ ઉપાડે અને દુઃખમાં તમારી સાથે ઊભા રહે. રામ કદી હસ્યા નથી અને કૃષ્ણ કદી રડ્યા નથી. ખુશ રહેવું હોય તો એક વાત જાણી લો, તમે રડશો કે હસો કોઈને ફરક પડવાનો નથી સાહેબ. સાહેબ, સમય પર ભરોસો ક્યારેય કરવો નહીં, કારણ કે રામને રાત્રે રાજપાટ મળવાનું હતું, સવારે તેમને વનવાસ મળ્યો. જીવનમાં બે જ વસ્તુ ભગવાન પાસે માંગો સાહેબ, માતા પિતાઓ વિના ઘર ન હોય અને કોઈ માતા પિતા બે ઘર ન હોય. જીવન જીવવાનો પક્ષીઓ પાસેથી શીખો સાહેબ, જે પોતાના બાળકોને માળો બાંધવાનો નહીં પણ માત્ર ઉડવાનું જ શીખવે છે. બધું જ મોંઘું થઈ ગયું છે સાહેબ, પણ માચીસ હજુ એક જ રૂપિયામાં મળે છે, કારણ કે ભડકા કરવાવાળાની કિંમત ક્યારેય વધતી નથી.